નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો રાજ્યમાં ઠંડીનું જોર યથાવત. નલિયામાં સૌથી ઓછું 9.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદની અંદર પણ 11.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરની અંદર 10.5 ડિગ્રી, જ્યારે ડીસાની અંદર 10.9 ડિગ્રી, જ્યારે વડોદરાની અંદર 12.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે મહુવાની વાત કરીએ તો મહુવાની અંદર પણ 12.5 ડિગ્રી, કંડલામાં 13 ડિગ્રી, રાજકોટની અંદર 13.4 ડિગ્રી, જ્યારે વલ્લભ વિદ્યાનગરની અંદર 13.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે ભુજની અંદર 13.9 ડિગ્રી, અમરેલીની અંદર 14 ડિગ્રી, જ્યારે સુરેન્દ્રનગરની અંદર અને પોરબંદરની અંદર 14.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે ભાવનગરની વાત કરીએ તો ભાવનગરની અંદર પણ 15.4 ડિગ્રી, જ્યારે વેરાવળની અંદર 16.4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો પાવાગઢમાં રોપવે સેવા બંધ રહેશે. પાવાગઢ ખાતે રોપવે સંચાલિત કરતી એવી ઉષા બ્રેકો કંપની દ્વારા જાહેરાત કરાઈ હતી કે આગામી 18 ફેબ્રુઆરી એટલે કે આજથી એક માસ સુધી રોપવે સેવા બંધ રહેશે. આ સાથે 13 દિવસ સુધી આ રોપવે સેવા બંધ રહેશે. બીજી માર્ચથી રાબેતા મુજબ રોપવે સેવા કાર્યરત કરવામાં આવશે. પાવાગઢ ખાતે રોપવેનું મેન્ટેનન્સ કરવાનું હોવાથી આ રોપવે સેવા બંધ કરવામાં આવી હતી. તો મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો સોનું રૂપિયા 87,300 અને જ્યારે ચાંદી રૂપિયા 95,000 ને પાર. અમદાવાદ બજારમાં સોનાના ભાવ 10 ગ્રામના ઝડપી રૂપિયા 1500થી ઉછળીને રૂપિયા 87,000ની સપાટી પાર કરી જતા બજારના ઝવેરીઓ સ્તબ્ધ બની ગયા હતા. અમદાવાદની અંદર ચાંદીના ભાવ પણ આજે કિલોએ રૂપિયા 1500થી ઉછળીને રૂપિયા 95,000ને આંબી ગયા હતા. અમદાવાદ સોનાના ભાવની વાત કરીએ તો 99.50ના રૂપિયા 87,000 તથા 99.90ના રૂપિયા 87,300 બોલાતા હતા. આ નવો એક ઇતિહાસ સર્જાણો છે.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ગુજરાતના માત્ર 10 જિલ્લામાં જ છે પીવાલાયક પાણી. એક રિપોર્ટમાં સામે આવેલી માહિતી પ્રમાણે ગુજરાતની અંદર માત્ર 10 જિલ્લાની અંદર જ પીવાલાયક પાણી છે, જેમની અંદર અમદાવાદ, અમરેલી, આણંદ, કચ્છ, બનાસકાંઠા, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર તેમજ દાહોદ, દ્વારકા, ગીર સોમનાથ તેમજ જામનગર, જુનાગઢ, કચ્છ, મહેસાણા, મોરબી, નર્મદા તેમજ પોરબંદર, પાટણ, મહેસાણા, રાજકોટ, સાબરકાંઠા તેમજ સુરત, સુરેન્દ્રનગર અને વડોદરા જિલ્લાના વિસ્તારોની અંદર પીવાલાયક પાણી છે. આ સાથે આવા વિસ્તારોની અંદર ભૂગર્ભ જળની અંદર ફ્લોરાઇડની માત્રા 1.5 એમજીથી વધુ. ત્યાર પછીના ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાનનો 19મો હપ્તો આ દિવસે જારી થશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ફેબ્રુઆરીના અંત સુધીમાં જારી થઈ જશે. મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ મોદી 24 ફેબ્રુઆરીએ બિહારની મુલાકાત લઈ કૃષિ કાર્યક્રમની અંદર પણ ભાગ લેશે. સાથે અન્ય વિકાસ કાર્યક્રમો પણ શરૂ કરાશે. આ દરમિયાન તેઓ 19મો હપ્તાનું વિતરણ કરશે. આ પહેલા 15 ઓક્ટોબર 2024ના રોજ પીએમ મોદીએ આનો 18મો હપ્તો જારી કર્યો હતો. આનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત જરૂરી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો મોટો એન્કાઉન્ટર, 12ના મોત, 2 સૈનિકો શહીદ અને 2 ઘાયલ. છત્તીસગઢના બીજાપુરમાં એક મોટો એન્કાઉન્ટર થયો છે. સૈનિકો અને નક્સલીઓ વચ્ચે થયેલી આ અથડામણની અંદર 12 નક્સલીઓ માર્યા ગયા છે. સાથે 2 સૈનિકો શહીદ પણ થયા છે અને 2 સૈનિકો ઘાયલ થયા છે. બીજાપુરના આંતરરાષ્ટ્રીય ઉદ્યાન વિસ્તારોની અંદર મૃતદેહો મળ્યા છે. હજુ પણ સર્ચ ઓપરેશન ચાલુ છે. બસ્તરના આઈજી દ્વારા એન્કાઉન્ટરની પુષ્ટિ થઈ છે. માર્ચ 2026 સુધીમાં છત્તીસગઢને નક્સલ મુક્ત કરવાનું લક્ષ્ય છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો આજથી ધોરણ 10 અને 12ની સીબીએસઈ બોર્ડની પરીક્ષા શરૂ. આજથી સીબીએસઈ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે, જેમાં ગુજરાતના 75,000 વિદ્યાર્થીઓ સામેલ છે. તો દેશભરમાંથી 42 લાખ જેટલા વિદ્યાર્થીઓ નોંધાયા છે. 9,842 કેન્દ્ર પર આ પરીક્ષા યોજાઈ રહી છે. ગત વર્ષની સરખામણીએ 2 લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓ આ વખતે પરીક્ષામાં સામેલ થશે.
વિદ્યાર્થીઓ પર સીસીટીવી કેમેરાથી નજર પણ રાખવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો બજાર લીલા નિશાન પર ખુલ્યું. શેર બજારની શરૂઆત આજે તેજી સાથે થઈ છે. સેન્સેક્સ 150 પોઈન્ટના વધારા સાથે 78,415ના સ્તરે ટ્રેડ કરી રહ્યો છે, જ્યારે નિફ્ટી પણ 30 પોઈન્ટના વધારા સાથે 23,725ના સ્તરે ટ્રેડ કરી રહ્યો છે. હાલમાં ટોપ ગેનર્સની અંદર ડીએલએફ, બીપીસીએલ અને બજાજ હોલ્ડિંગ્સનો સમાવેશ થાય છે, જ્યારે સૌથી વધુ લૂઝર્સની અંદર Apollo hospital, Shriram finance, Shree cement, Titan અને આઈટીનો સમાવેશ થાય છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો બજેટ સત્રનો આજે 18મો દિવસ. આજે સંસદ બજેટ સત્રના 18મા દિવસની કાર્યવાહી થશે. આજે પણ લોકસભા અને રાજ્યસભાની અંદર હોબાળો થવાની શક્યતા છે. આજે પણ વિપક્ષ ભારતીય નાગરિકોના દેશ નિકાલના મુદ્દા પર ગૃહમાં હંગામો મચાવી શકે છે. આ સાથે સોમવારે સંસદમાં ઘણી ગરમાગરમ ચર્ચા થઈ. લોકસભા શરૂ થતાં જ વિપક્ષે અમેરિકાથી પરત ફરતા ભારતીયોના મુદ્દા પર હોબાળો મચાવ્યો. ગૃહની કાર્યવાહી વારંવાર સ્થગિત કરવામાં પણ આવી હતી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મહાકુંભ, 42 કરોડ ભક્તોએ પવિત્ર ડૂબકી લગાવી. આજે મહાકુંભનો 28મો દિવસ છે. 13 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં અહીં લગભગ 42 કરોડ શ્રદ્ધાળુએ સ્નાન કર્યું છે. સવારથી જ સંગમ ખાતે ભક્તોની ભારે ભીડ જામતી. સ્નાન કર્યા પછી પોલીસ ભક્તોને ત્યાંથી બહાર લઈ જઈ રહી છે. પ્રયાગરાજ જંકશન પર અચાનક વધી ગયેલી ભીડને નિયંત્રિત કરવા માટે ઇમરજન્સી ભીડ વ્યવસ્થાપન યોજના લાગુ કરાઈ છે. હવે મુસાફરોએ સિટી સાઇડથી સ્ટેશનમાં પ્રવેશ કરવો પડશે.
તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.